D N T V, a leading local news channel of Vadodara.
ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા સુરતના કામરેજમાં દરોડો પાડવામાં આવ્યો છે. એસએમસીએ કેમિકલ ચોરીનું સૌથી મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. રૂપિયા ઓગણએંશી લાખના કેમિકલ સહિત એક કરોડ અગિયાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે ત્રણની ધરપકડ પણ કરી છે. કેમિકલ માફિયા રાણા ભરવાડ અને તેના પાર્ટનર સહિત સાતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, તો દસ વિરુદ્ધ કામરેજ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસએમસી દ્વારા સ્થાનિક પોલીસની ભૂમિકાની તપાસ પણ શરૂ કરવામાં આવી છે.